હા, ચાલો તમને 3.5 લાખનું બાથરૂમ બતાવું. મારો એક મિત્ર છે પ્લમ્બર, ત્યાં કામ કરે એટલે એને હું મળવા આવ્યો છું. બાથરૂમ આપણું નથી, આપણે તો લોન ઉપર ચાલીએ, પણ એમ થયું કે આવું મોંઘું બાથરૂમ હોય તો એમાં શું હોઈ શકે થોડું જોઈ આવીએ હું કહું. અને આગળ આ બધી માહિતી લઈએ. આપણા મિત્ર પ્લમ્બર છે દિવ્યેશભાઈ, આપ જોઈ શકો છો એની પાસેથી. તો આ બધું શું હખડ ડખડ છે આમાં? હમણાં તો કંઈ મગજ હાલતો નથી દિવ્યેશભાઈ. આમાં પાણી જ આવીએ ને કે પેટ્રોલ આવીએ?
ના ના, પાણી પાણી જ આવશે.
લાગે ફિટિંગ પેટ્રોલ પંપ જેવો.
આ બધી ટૂંકમાં શરીરમાં રગું એવી રીતે આ ફિટિંગ છે આમાં બધી લાઈનો.
એમ? અચ્છા, પેલું શું કહેવાય, પેલું આપણે જે પેલી થેરાપી લઈએ ને એ રીતના વોટર થેરાપી થઈ જાય ને એવું કંઈક કહેવા માગે કે આની અંદર એવા બધા વાલ ફિટ કરેલા છે.
નાળ આપની શું કહેવાય એને? હા,
આ થોડું સમજાવો ને આમાં.
આ બધી આ છે ડાયવેટર હે. હા, આ અહીંથી ઓપરેટ ટૂંકમાં ગરમ ઠંડાના કનેક્શન અહીં મેન લઈ જાય.
ડાયવેટર એટલે એ શું કરે, એનું કામ શું? અચ્છા, ગરમ ને ઠંડુ.
અહીં આ અંદાજે 45ની આજુબાજુ હશે કિંમત.
કેટલાનું આવે? 45,000નું ખાલી આ ડબ્બો એક.
45,000. હા, અને આની કિંમત 5A છે.
બરાબર.
આ 5A ગ્રોહેલ.
5 વે. 5 વે એટલે
5A એટલે ટૂંકમાં આમાં તમે 2 ઓપ્શન, 3 ઓપ્શન, 4 ઓપ્શન લગન કરી શકો ફિટિંગમાં. હેલ્પો સેટ, ટેલિફોન, શાવર બધું.
આ ત્રણ ડબલા હે એ શું કામ કરે?
એ આ ટૂંકમાં દેશી ભાષામાં ખાલી શાવર,
શાવર એટલે ફુવારો.
ફુવારો સીધો આમ ટૂંકમાં તમારા છાતીમાં આમ ફ્લો જાય સીધો પ્રેશરનો એનો.
અચ્છા, આ ત્રણ અલગ અલગ ફુવારા છે.
હા, ત્રણ.
એનું કામ એવું છે કે આપણે ત્રણ અલગ અલગ રીતે નાહી શકીએ એમ.
હા, નાઈ હગી. હા, સીધો તમને ફ્લો લાગે.
વાહ ભાઈ, આ આજ ખબર પડી કે નાહવાની રીત હોય.
અને આમાં છે આ શાવર છે.
આ ઉપર ડબ્બો શું છે?
આ ટૂંકમાં બે ભેગા સાથે ચાલુ થશે, ભેગા તમે સાથે ચાલુ કરી શકો એમ.
અચ્છા, બે ફુવારા સાથે ચાલુ.
હા, આ સાઈડના દિવાલને લઈ શકશો, ઉપર શાવર ઉપરનું લઈ શકો.
બરાબર.
અને આ છે અહીંયા ફ્લશ ટેન્ક,
ફ્લશ ટેન્ક એટલે ટાંકી.
ટાંકી ટૂંકમાં વાલ ફ્લશ એનો અહીંથી પુશ કરો એટલે ટોયલેટમાં સીધું વોલંગમાં. વોલંગ જે આ વાસણ છે વોલંગ.
ઓહો, વાસણ. આ વાસણની કેટલી કિંમત હશે
આ વાસણની કિંમત 20,000 ઉપર હશે.
ભાઈ? ભાઈ
આ જો કઈ કંપની છે
20,000નું વાસણ હોય તો આપણે તો બગાડવાનું મન ન થાય, પણ હવે આ તો હું ફેસિલિટી હોય તો હોય ભાઈ, જેને એની પાસે માલ હે તો મોહબ્બત હે. એટલે આવું સરસ મજાનું કોઈ મિત્રએ બંગલો બનાવ્યો છે, એનું ફિટિંગ છે.
અહીંયા.
તો આ શું છે?
આ આપણે પિચકારીનો વાલ છે, કન્સીલ.
કન્સીલ પિચકારી.
હા, અને આ અહીંયા ટુ વે વિપકો ડબલા નળ.
બરાબર. આ ઉપરના જે મોટા મોટા આવા પાઇપ પાણીના ખુલ્લા રહેશે આવી રીતના?
એ સીલિંગ ફિટિંગ છે. આ સીલિંગ થઈ જશે, સીલિંગમાં દબાઈ જશે.
બરાબર.
ટૂંકમાં અગાસીનું કોઈ લીકેજ હોય તો ખબર પડી જાય આમાં.
3.5 લાખનું બાથરૂમ હોય તો આપણે તો નાવાનું મન ન થાય કે ભાઈ બગાડે કોણ આવું મોંઘા મેલું, કારણ કે 5 લાખમાં આપણે સાદું મકાન બનાવી લેતા હોય ગામડે.
તો આ જે બધું ફિટિંગ છે, ફિટિંગ સામાન કેટલો, આ બે બાથરૂમનો કેટલાનો હશે? બે બાથરૂમનો થઈને ફિટિંગ સામાન કેટલાનો હશે?
બે બાથરૂમનો માનો ને કે અંદાજિત તો 4.5-5 લાખ રૂપિયાની આસપાસ.
ખાલી માલ સામાન 4.5-5 લાખનો.
હા હા હા.
અને તમારી મજૂરી બે બાથરૂમની?
50,000.
50,000 રૂપિયા ખાલી મજૂરી.
હા, તમે જો આ જે એક બાથરૂમ કર્યું, અમને એક બાથરૂમમાં 7થી 8 દિવસ ઉપર થયું એક બાથરૂમમાં ખાલી.
કેટલા દિવસ લાગ્યા બે બાથરૂમ બનાવતા?
એટલે આ બે બાથરૂમમાં 14થી 15 દિવસ લાગી ગયા અમને.
અચ્છા, આ તો નાનું બાથરૂમ છે. હવે બીજું બતાવું તમને આનાથી મોટું, કે જે આપણો સામાન્ય એક રૂમ હોય ને, તમારે એમ થાય ને કે બાથરૂમમાં મારા ખાટલો નાખીને ફ્રેશ થવું હોય તોય થઈ શકાય એવું છે.
હા, શું?
તો દિવ્યેશભાઈ, 50,000 બે બાથરૂમની મજૂરી અને એક મહિના તમે બે બાથરૂમ તૈયાર કર્યા એમ મહિનો દિવસે.
હા, આ 14-15 દિવસ થયા બે બાથરૂમમાં.
અઘરું હે હો ભાઈ. આ બે ગોખા કેવાના હે?
એ આ તમારે શેમ્પૂની બોટલ.
શેમ્પૂની બોટલ રાખવાના? તો એ બોટલ મોંઘીઓ લેવી પડે ને.
જૂનવાણી સિસ્ટમ પાછી આવી,
આમ જૂની સિસ્ટમમાં ગોખલા હતા આપણે જે દેહી સંડાસ બાથરૂમમાં એવું છે, પણ આમાં તો ભાઈ હવે ગોળ નાખો એટલું ગયરું થાય, પણ ગોળ હોવો તો જોઈએ ને નાખવાનો.
પાછી આવે.
હે દિવ્યેશભાઈ?
એ આપણું જેવા તેવાનું કામ નથી, આપણે પૈસાવાળી પાર્ટી હોય એનું કામ છે.
બરાબર બરાબર. ના ના, આપણે તો એ એટલે જ બતાવ્યું કે ભાઈ આવું બધું છે ને ફેસિલિટી વાળા હોય છે, તો ઘણું બધું છે.
આપણે તો.
અને તમારે કોઈને ભગવાન તમને, હું તો કહું કે કરોડપતિ બનાવે અને મારા ભાઈબંધને તમે ઓર્ડર આપજો આવા બાથરૂમ ફિટિંગનો, એ તમારું બાથરૂમ ફિટ કરી જશે. અને તમારે છે ને બંગલામાં આવા ફેસિલિટી, હાઈફાઈ ફેસિલિટીવાળા બાથરૂમ બનાવજો. તો હવે જોઈ લઈએ આપણે બાથરૂમ બની ગયા પછીનો વિડીયો. અને આ મકાન તો છે ને બહુ